અમારા કાંજુબેનની સ્ટાઇલ જોવો દાણા ખાવાની. જો, હલર હાલે હલર. અહીંયા ટ્રેન છુક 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 થાય છે. ને અત્યારે અમારા શેરીમાં ડામર રોડનું કામ ચાલુ થવાનું છે, તો આ ડામ છે પાણીપુરીનો. પૂરી આવી ગઈ છે. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ. ને અમારા કાનુબેન સવાર સવારમાં સૂતા છે, ઉઠતા નથી. ઉઠો એ કાનુબેન, લે ઉઠ, ઉઠી જા, લે ઉઠ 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 ઉઠ. પછી રોવાય મંડે થોડુંક પાછું આમ કરીને તો રોવાય મંડે પાછા. હાલો તો નથી ઉઠવું તો જાવું બાર.
ક્યાં?
હા,
જાવા.
દુકાને જવું. હાલ હાલ ઉઠ ફટાફટ. એટલે મારે એકને જો, તારે તો અહીંયા જ રહેવાનું હોય.
ક્યાં?
તો ન્યા શું કામ તારે દુકાને?
તો
તો હુઈ જા. સારું ચાલો, કાંજુ બેન તો ઉઠશે નહીં. ટાટા, આવજો. આ સવાર સવારમાં પુનીબેન દાણા ભરે છે ખિસ્સામાં. જો જો, કેટલા શીશા ભરેલી જો, કેમ ભરે શીશામાં દાણા ભરે? બોલ બોલ. ને આ બેન એની બેન ના ફોનમાં વાતું કરે.
અમારો છોકરો વિડીયો ઉતારે છે.
અમારા તક્ષુભાઈ સુતા હે જો.
હમણાં તો વરસાદ થઈ ગયો.
સારું ચાલો, મળી તો બપોરે જમવા ટાઈમે. અમારા કાંજુબેનની સ્ટાઇલ જોવો દાણા ખાવાની. જો હલર હાલે હલર. વાહ, શું તારી સ્ટાઇલ દાણા ખાવાની. ઉઠતા વેત દાણા ખાય બોલો. માણસો ચા પીવે, ભાખરી ખાય, આ દાણા ખાય. ઘૂઘરીબાઈ.
Indian almonds.
બસ હવે કાંજુડી ન ખાતી હવે, પેટમાં દુખશે.
ચાલો તો વાગી ગયા છે બપોરના 12 ને આ મારી ટ્રેન આવી ગઈ છે.
હાપા મડગાંવ, હાપા મડગાંવ.
Hapa Madgaon superfast express. ને અહીંયા બને છે જમવાનું. અહીંયા બને છે જમવાનું, રોટલી ને સબ્જી ને શાક ને. શેનું શાક હે? ખીર બનાવી. આમાં બને છે ખીર અને શાક તો હજી અહીંયા બનાવવાનું છે. ગુવારનું. ફેવરિટ કોનું? મારું કાંઈ ફેવરિટ નથી.
તો કોનું હે?
અહીંયા ટ્રેન છુક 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 થાય છે.
બહાર ચાલો ને. બહાર હાલો, બહાર હાલો.
કેમ, કેમ?
બહાર હાલો ને તમે.
કેમ?
ટ્રેન થોડી આટલા.
ટ્રેન છૂટી ગઈ, ટ્રેન છૂટી ગઈ, ડબ્બા છૂટી ગયા, તક્ષુભાઈ છૂટી ગયા.
બાબા, લ્યો ને પ્લીઝ.
શું કરવું હે પેલા કે હાલ.
હાલો રમી ટ્રેન, ટ્રેન, ટ્રેન.
ટ્રેન ટ્રેન રમવું હે?
હા.
કોને રમવું ટ્રેન? અહીંયા આવતા રહ્યો, હાલો.
હાલો, હાલો.
ટ્રેન ટ્રેન કોને રમવું છે?
મારે.
તારે રમવું તક્ષુ? અહીંયા આવતો રે.
એમ કે મારે.
અહીંયા આવતો રે. હા તો નહીં આવતો રે, હાલ જો. હાલો ટ્રેન ટ્રેન રમી.
હાલો, કેમ રમશી? હા.
કેમ રમશું તક્ષુ ટ્રેન ટ્રેન?
નહીં.
નહીં, એ તો ના પાડે.
આપણા બે રમી, હાલો.
તારે નથી રમવું ટ્રેન ટ્રેન? હે હે? Way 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 way.
બાબા, હાલો રમી.
શું રમવું તારે?
Train train.
Train ટ્રેનમાં પેટ્રોલ જોઈ, ડીઝલ જોઈ, કોલસા જોઈ તો ટ્રેન હાલે.
ના જાય. ના જાય.
હું ન જોઈ જોઈ એલી હવે. હે?
ના. હાલો રમી.
અમારા તક્ષુભાઈની ફેવરિટ જગ્યા બારી પાસે. બારી પાસે આખો દી બેઠા રહીએ ને રમ્યા કરે. કા? કા? જોજો હમણાં. કા? કેમ?
બાબા હિચકા, બાબા હિચકા, બાબા હિચકા.
કેમ? ચલો તો થઈ ગયો છે રોંઢો ને અમારા તક્ષુભાઈ ને કાંજુબેન બાર ખાટલે મંડ્યા છે રમવા. તો તું શું ખાસ?
હું તો આ તોડું છું ફૂલ.
ફૂલ હું કામ તોડસ કાંજુડી?
માં જોતા હોય.
અરે તોડતી નહીં હવે.
કેમ?
સવારે પછી જોતા હોય.
મારે જોઈએ.
અત્યારે મારે રોજ
તક્ષુ, આમ જો તો, શું ખાસ તું?
હું સવારમાં મારી સાયકલની આરતી ન કરું પપ્પાએ ઘરમાં.
હે? એ નાસ્તો લઈને બેસી ગયા તક્ષુભાઈ, મૂર્ખા.
ફૂલ ચડાવવાના હોય.
હે તકુ?
ભગવાનને.
શું ખાસ મમ? બપોરે નહોતું ખાધું? બપોરે ખાધું નહોતું તે? હે, નહોતું ખાધું? હે, હે, નહોતું ખાધું? અમારા કાંજુબેન નું બાઈક બગડી ગયું છે. કનુબેન, આ તમારું બાઈક કેમ આમ પડ્યું હે નીચે? હે?
બગડી ગયું છે.
બગડી ગયું છે? અને આ શું કરસ?
ભગવાનના ફૂલ.
અત્યારે નો હોય હવે.
સવારે ટાઈમ ન મળે.
ને અત્યારે અમારા શેરીમાં ડામર રોડનું કામ ચાલુ થવાનું છે, તો આ ડામર આવી ગયો. બે ગાડી ભરીને ડામર આવ્યો છે અને આખો રોડ આપણે નવો ડામર થઈ જશે પાછો. અને હજી એક ત્રીજી ગાડી આવે છે. આ ત્રણ ગાડી ડામરની આવી ગઈ છે. આ એક ખાલી કરીને રિટર્ન જાય છે પાછી. એટલે હમણાં અહીંયા નવો ડામર રોડ થઈ જવાનો છે. ચલો તો વાગી ગયા છે 8, 8:15 જેવું ને આજે પ્રોગ્રામ છે પાણીપુરીનો. પૂરી આવી ગઈ છે. પછી અહીંયા મસાલો બની ગયો, ડુંગળી. પાણી ક્યાં છે? પાણી રાખ્યું છે ફ્રીઝરમાં ઠંડુ થવા. અને આ કાંજુબેન આટલી બધી પેપ્સી લઈ આવ્યા, બોલ. કાંઈ શરમ છે કાંજુબેન તમને કાંઈ? આટલી બધી પેપ્સી. ચાલો તો કેવું પાણી બનાવ્યું? તીખું, ગીરું, મીઠું?
મિક્સ બનાવ્યું છે ને તીખું બનાવ્યું.
તીખું ને મિક્સ બે બનાવ્યું.
Whatever you want.
Takshu, તારે પાણીપુરી ખાવી? તારે ખાવી?
એ ખાલી પાણી.
કોને ખાવી હે?
મારે, મારે.
એને પાણી ભર દે.
પાણી જોઈએ છે.
પાણી ભર દે એને. હાલ, એને ના પાડે. ભુંડેશ.
આખો દી ઈ જ ભરતી છે.
આખો એવું જ બનાવું. નહીં તો બાપા એવા યાદ આવ્યું બાપા. આઈ.
એ. ચાલો તો પાણીપુરી ખાઈ લઈ. કાંજુબેન, કેટલી ખાઈશ તું?
હું 100.
ઓ my God, 100? 100 જેવડી તો તું હોય નહીં હજી.
તોય ખાઈ જઈશ.
તોય?
મારું પેટ આટલું થઈ જાય, ફાટી જાય.
ઓ my God. તારે તક્ષુ કેટલી ખાવી હે?
તમારી તમારે શું ખાવાનું કહો?
કેટલી ખાવી?
પપ્પા, તમારે શું ખાવાનું કહો? ઘડિયાળ, આ ઘડિયાળ.
હાલો, 12 વાગ્યા, 12 વાગ્યા, હાલો.
ઊભી રહે, ઊભી રહેતો તું, ઊભી રહેતો તું. પકડાઈ ગઈ. શું આ? હાલો, આવતો રાત.
કાનું આમનું કાનું દાંત કાઢ્યું. લે. કશું નથી બાંધવું. દીધું રીત જેમ બાંધ્યું.
જામ જામ. હાલો, દાદીને બતાવો, દાદાને.
ઊભો રે, હલતો નહીં, ઊભો રે, ઊભો રે, કરી દઉં, ઊભો રે.